હવે તો Morbi ના ધારાસભ્યને પણ ખબર પડી ગઈ છે કે વિસાવદરવાળી થશે અથવા તો વિસાવદરવાળી કરે Morbi ની જનતા, એના કરતાં એક કામ કરો, આપણે વિકાસના કાર્યો કરવાની હવે શરૂઆત કરી દઈએ. Kanti Amrutiya દ્વારા હવે વિકાસના કાર્યો Morbi માં કરવામાં આવી રહ્યા છે. તેમણે કહ્યું હતું એક મીટિંગમાં કે આવનાર 6 મહિનાની અંદર 20 જેટલા કામો જે છે હું Morbi ની જનતા માટે કરીશ અને બધા જ કામો સોશિયલ મીડિયા થકી જનતા સુધી પહોંચાડીશું અને જનતાને ખબર પડશે કે કાંતિભાઈ અમૃતિયા એ આટલા આટલા કામ વિકાસ ના કરી રહ્યા છે અને Morbi ની જનતાને આપી રહ્યા છે. Morbi ની જનતા હવે એક મહદ અંશે કાંતિભાઈ અમૃતિયાના વહારે છે, કાંતિભાઈ અમૃતિયાને સાથ અને સપોર્ટ આપી રહી છે, કારણ કે ચિત્રકૂટ સોસાયટી દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો કે ભાઈ અમારી પડતર જે તકલીફો છે તેનું નિરાકરણ નહીં આવે તો 2027માં જે ચૂંટણી આવવાની છે એમાં અમે વિસાવદરવાળી કરીશું. અને પછી વિસાવદરવાળી કરતાની સાંભળતાની સાથે જ કાંતિભાઈ અમૃતિયાએ ચેલેન્જની રાજનીતિ રમી. ચેલેન્જની રાજનીતિમાં બધા ઢોંગ હતા એ બધું આપણે જોયું. કાલે 5 તારીખે gopal italia અને કાંતિભાઈ અમૃતિયા મુખ્યમંત્રીના ઓફિસના બહાર પણ જોવા મળ્યા. બંનેના ચહેરા પર થોડી હલકી મુસ્કાન પણ હતી. એ પણ વિવાદનો મુદ્દો બન્યો કે ભાઈ હમણાં હમણાં તો બહુ બધા લડતા હતા, ચેલેન્જ ઉપર ચેલેન્જ આપતા હતા અને હવે તો હસતા મોઢે વાતો થઈ રહી છે. એ વિવાદમાં આવ્યા. એના પછી જે કાંતિભાઈ અમૃતિયાએ કહ્યું હતું કે ભાઈ હું વિકાસના કાર્યો કરવાનો છું મારા Morbi ની જનતા માટે, એટલે હવે દિન પ્રતિદિન કાંતિભાઈ અમૃતિયા વિકાસના કાર્યો કરવા લાગે છે. પરંતુ કાંતિભાઈ અમૃતિયા મને એવું લાગી રહ્યું છે ત્યાં સુધી તો ક્યાંક ને ક્યાંક gopal italia ને પાછળ પાડવા માટે gopal ઇટાલિયાને કદાચ વાદ લઈ રહ્યા હોય તેવું લાગે છે, કારણ કે gopal italia જે અંદાજથી, જે મિજાજથી, જે સ્ટાઇલથી કામ કરે છે એ જ સ્ટાઇલથી હવે કાંતિભાઈ અમૃતિયા પણ કામ કરી રહ્યા છે. તે પણ હવે લોકોને જઈ જઈને મળી રહ્યા છે. પહેલા તો શું હતું, ધારાસભ્યને આવીને એમના ઓફિસમાં રજૂઆત કરો, પછી ધારાસભ્યને યોગ્ય લાગે તો એ વિસ્તારમાં કામ કરવા જાય. પણ હવે તો એ શું કરે છે, જેમ gopal italia કરે છે કે ભાઈ લોકોના ઘરે જાય, ચા નાસ્તો કરે, બેસે, જુએ, નિરાકરણ આવશે કે નહીં આવે, મુદ્દા પર વાતો કરે ને પછી કામ કરે. હવે કાંતિભાઈ પણ આવું જ કરી રહ્યા છે. એક વિડીયો કાંતિભાઈનો પોતાની જ ફેસબુક હેન્ડલ પર કાંતિભાઈ દ્વારા મૂકવામાં આવ્યો છે. એક ભાઈ છે કાંતિભાઈના વખાણ પણ કરી રહ્યા છે, એમ કહી રહ્યા છે કે અમારા લોકલાડીલા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અમારી જગ્યાએ આવ્યા, અમારી સાથે વાતચીત કરી અને એમને અમને સમજાવ્યું, એમ કરીને કાંતિભાઈના વખાણ પણ કરી રહ્યા છે. હવે જુઓ એ ભાઈ પણ શું બોલી રહ્યા છે અને કાંતિભાઈ અમૃતિયા પણ શું બોલી રહ્યા છે આ વિડીયોમાં.
શ્રી પહેલાં તો હું વિજયભાઈનો અભિનંદન દઉં. વેલજીભાઈને પણ ખૂબ સેવા કરે. જીવનમાં લક્ષ્ય હોય અને કામ કરે એ ગમે. આ વિજયભાઈને 10 વર્ષ પહેલા કોઈ ઓળખતું નહોતું. 10,000 20,000 રૂપિયા લઈને ઝાડવા વાવવાનું શરૂ કર્યું અને એનું મિશન જોઈ જે આજથી મુળુભાઈ આવ્યા ત્યારે મેં વિજયભાઈને ઊભા કર્યા હતા, ત્યારે તમે બધાએ તાલીઓ પાડી હતી. પણ 1.5 મહિનામાં સદભાવના દ્વારા 8થી 10 લાખ ઝાડવા વાવવાના છે અને મુળુભાઈ આવ્યા અને આવતા મહિનામાં આ રાજ્યના મુખ્યમંત્રી અહીંયા આવશે.
જ્યારે નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે ત્યારે એનું આપણે અર્પણ વિધિ કરશે ને જે 10 લાખ ઝાડવા જે વાવવાના એમાં 10,000 તેથી માણસો ઝાડવા વાવશે. સદભાવના ટ્રસ્ટ છે, એ વૃદ્ધ આશ્રમ છે, એ મને કહેતા આનંદ થાય કે એને જે તમે બધા સહકાર આપશો એથી પણ વિશેષ આપશો. યોગ્ય જગ્યાએ દાન દેવાય, દાન દીધા પછી એનું કેવું વપરાય છે એ તમે એકવાર Morbi જોવા આવજો. અમારા પાંજરાપોળમાં જે દાન આપે એ પણ જોવા આવો. સદભાવનાને જે અત્યારે કામ ચાલુ છે, 500 ગાડી જે બિલજીભાઈ કીધું બધું આજે 500 માણસો કામ કરવાના છે, ખાડા કરવાના, ખાતર નાખવાના. મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયું કે વર્ષો પહેલા આપણે ખાતર છે ને ખેતરમાં નાખતા, આમ નાખી ઢગલા કરતા, પૂરું કરતા, પછી ચાય નાખવાનું ચાલુ કર્યું, પછી ડીએપી યુરિયા છાંટવાનું કર્યું. પણ આ 300 વીઘા જમીનમાં 500 થી 700 મોટા ખટારા ખાતર નાખીને પૂરું કરીને અત્યારે કામ હાલે. અત્યારે જમીનનું લેવલિંગ હાલે, ફેન્સિંગ હાલે. પણ આવતા મહિનામાં અહીંયા તમને હું કહેતા મને આનંદ થશે, અત્યારે ખાલી માત્ર 5,000 ઝાડવા આવ્યા છે અને આવતા મહિનાની 15 તારીખે અહીંયા 8 લાખ માણા, 8 લાખ ઝાડવા વાવેલા હશે. એટલે આવતા મહિનાના એન્ડમાં જ્યારે મુખ્યમંત્રી આવે ત્યારે એકવાર મારી નમ્ર વિનંતી છે કે પાંજરાપોળ જોવા આવો. અને આ પાંજરાપોળની જમીનમાં સદભાવનાનો હું ખૂબ ખૂબ આભાર માનું, સરકારનો આભાર માનું. અને આપણે નસીબદારી કે આજે પાંજરાપોળ છે ને એ આજથી 12 વર્ષ પહેલા આપણને વિચાર આવ્યો હતા, આ દેશના વડાપ્રધાન નહોતા થયા, ત્યારે વડાપ્રધાન થાય ને પછી એક એક પશુ અમે રાખીએ થયા પહેલા અમે ચાલુ કરી દીધું. એટલે આપણે Morbi નસીબદાર છે. Morbi માટે નરેન્દ્રભાઈ ખૂબ આપ્યું છે અને મને વિશ્વાસ છે કે આ અત્યારે નમો વન જે બનાવી છે એમાં પણ નરેન્દ્રભાઈ આવશે એવો મને જાતે વિશ્વાસ છે. કારણ કે વર્ષોથી આ જે સંબંધ છે 45 વર્ષના, અને કામ કરવાની સિસ્ટમ પણ એને ખબર છે કે આપણે શું કામ કરવાના. તો આ એક આવું આધુનિક એક આખું પર્યાવરણનું બનવાનું હોય, બગીચા બનવાનું હોય, ફરવાનું બનવાનું હોય. અને હું આ સદભાવનાનો આભાર માનું, સરકારનો આભાર માનું અને Morbi પાંજરાપોળમાં જે તમે પૈસા આપો એનો બધાનો આભાર માનું. અને સદભાવનાને એના મિશનથી જે અત્યારે વિજયભાઈ જે કામ કરે એને ખૂબ સહકાર આપો એવી અપેક્ષા. ભારત માતા કી જય.
આમાંથી
અત્યારે અમે જે પાંજરાપોળ છે એ પાંજરાપોળનો એક રૂપિયો આમાં અમારે નથી વાપરવાનો. આજે 300 વીઘામાં કરે, 100% સદભાવના ટ્રસ્ટ કરે અને આશરે 10 કરોડનો ખર્ચ છે. એટલે મારે ઉલ્લેખ કેમાં કરવું કે પારકા પૈસે આ અમે નથી કરતા, પાંજરાપોળના પૈસા નથી કરતા. પાંજરાપોળ છે એ ગાયો માટે પૈસા, પાંજરાપોળ માટે અમે કરવાના ખર્ચ શું કરવાના? પાંજરાપોળની જેટલી જમીન છે ને એ ભવિષ્યમાં દિવાલ થઈ જાય, ખેડાણ થાય, એ અમે કરતા આવી ધીમે ધીમે. એટલે એક રૂપિયો આ જે અત્યારે 300 વીઘા થાય એમાં એક રૂપિયો, મને તો વિજયભાઈને કહેતા આનંદ થાય. અમે આગળ આગળ માટી નાખીને 7.5 લાખ રૂપિયા 150 ગામથી ખાતર લીધા, એ કે પૈસા અમારે તમને પાછા આપી દેવાય. એટલે ખૂબ અમીન આ નીતિ નિયમ છે. જે પણ પૈસા તમે જે દિયો ને સદભાવનાને એ નીતિની વાત છે, અમે તો માઈ ગઈ નહોતા કે અમે અમારે થાય એટલું સહકાર કરવો પડે. પાંજરાપોળની જમીનમાં કરતા તો અમારી પણ જવાબદારી થાય. અને મોરબીની નજીકમાં જમીન છે, બહુ કિંમતી જમીન છે, 1 કરોડની કિંમત જમીન છે, એવી 1200 વીઘા છે. એમાં ડેવલપમેન્ટ કરતા હોય તો મોરબીને જ કામ આવવાનું, સદભાવનાને કામ નથી આવવાનું. પણ જે સદભાવનાને એક રૂપિયો લીધા વિના આજે 300 વીઘામાં કરી દે એટલે હું એનો આભાર માનું.
ફોરેસ્ટ બને છે, આખા સૌરાષ્ટ્રને આનો ફાયદો થાય અને ખાસ તો મોરબીની જનતાને આ સિરામિક ઉદ્યોગ છે, ક્યાંક ને ક્યાંક વિકાસ કરવા ક્યાંક પ્રદૂષણ પણ થતું હોય તો આ બધી ભરપાઈ થાય અને લાખો જીવોનો આશરો બને. તમામ એક નાનામાં નાના જીવથી, એક કીડીથી માંડી અને હાથી સુધી બધાને અહીંયા ખોરાક મળી રહે, લાખો જીવોનું આ જંગલ બને, આશરો બને અને સૌ માણસો પણ અહીંયા આવી અને આશ્રય લઈ શકે એવું એક સરસ જંગલ બનાવી છે. ખાસ તો નરેન્દ્રભાઈનો જન્મદિવસ આવે છે 17 સપ્ટેમ્બરે, એ પહેલાં તૈયાર થઈ જાય અને આ નજરાણાની આખા ભારતને ભેટ આપી એવો અમારો સંકલ્પ છે. અને ખાસ પાંજરાપોળની જમીન પણ આવતા 1000 વર્ષ સુધી સચવાઈ રહે એવા હેતુથી અને એક પણ રૂપિયો પાંજરાપોળ પાસેથી લીધા વિના આ સમાજના પૈસાથી સીએસઆરમાંથી અમે એક અહીંયા જંગલ તૈયાર કરી રહ્યા છીએ. જય હિન્દ.
શ્રી મોરબી પાંજરાપોળમાં જે 1200 વીઘા જમીનમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા અને તેઓ વર્ષોથી આ પાંજરાપોળમાં ટ્રસ્ટી તરીકે કામ કરે છે અને એમને એક વિચાર આવ્યો કે મોરબીને શોભે એવું એક નજરાણું આપવું છે અને નજરાણા માટે તેઓ રાત દિવસ એક કરી અને છેલ્લા 2 મહિના થયા એક ધૂણી ધખાવી છે એવું કહી તો કઈ ખોટું નથી. દિવસમાં 8 થી 10 ફોન મને આવે છે કે વેલજીભાઈ શું થયું, શું થયું, આ નીચે કામ કરવા વાળાનું આયોજન કેવું છે કે શું કાંઈ. પછી એમને ખુદે એમના મેનેજમેન્ટ નીચે સ્થળ ઉપર પોતે પણ આવ્યા અને જે આ એક વિકાસની દિશામાં આગળ વધી રહ્યું છે પાંજરાપોળ, એમાં જે વનીકરણનું આયોજન કર્યું છે એ કદાચ એવું કહી શકાય કે નહીં ભૂતો ન ભવિષ્ય, મોરબી એક પેરિસ બને એવા શબ્દો સાથે એમને આ એક આયોજન ઊભું કર્યું છે અને એની અંદર 8 લાખ વૃક્ષો એમાં વાવેતર કરશે અને એટલી ગતિથી કામ હાલે છે કે તમે કોઈ કલ્પના જ ન કરી શકો કે આ ઝડપે જાહેર જીવનના કામ થાય. એવો દાખલો કાંતિભાઈ અમૃતિયાએ બેસાડ્યો છે કે જ્યાં જંગલ હતું, પગ મૂકવાની જગ્યા નહોતી, છતાં આજે એમાં વૃક્ષારોપણનું આયોજન એટલી સ્પીડથી થાય છે કે કદાચ 10 થી 20 ટ્રેક્ટરો, 50, 5, 3000 માણસો કામ કરે છે. આજુબાજુ વિસ્તારમાંથી ગોબર ઘા ખાતર લઈ આવી અને કદાચ એવું કહી શકાય કે વૃક્ષો માટે આશરે 800 થી 1000 ટ્રક ખાતર જે મોટી ગાડીઓ ભરી ભરી અને અહીંયા ઠેલવી છે અને એક નજરાણું ઊભું થઈ જશે. અને એમનો એક નેમ છે કે 3 વર્ષમાં 20 ફૂટ ઝાડવા, એવું વિજયભાઈ જે આપણા અત્યારે સદભાવના ટ્રસ્ટના મેઇન ડાયરેક્ટર ને એમડી, એમનું કહેવાનું છે કે અમે 3 વર્ષમાં 20 ફૂટની ઊંચાઈના 8 લાખ ઝાડવાની ભેટ મોરબીને આપશું.